Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયો લેક્ચરમાં આપણે મનોવિજ્ઞાન, બરાબર, બાળ મનોવિજ્ઞાન અને અધ્યેયતાનું સ્વરૂપ, આના વિશે થોડીક ચર્ચા કરવી છે. તો ચાલો, ખોટો સમયને બરબાદ કરતા આપણી ચર્ચાને આગળ વધારીએ. મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. છવ્વીસમો પ્રશ્ન આપણી સમક્ષ છે ભાઈ, જે વિદ્યાર્થીને વર્ગમાં કોઈ પસંદ કરતું ન હોય તેને કેવો વિદ્યાર્થી કહેવાય ભાઈ? તો મિત્રો, તમે જાણો છો એ પ્રમાણે ભાઈ ઓપ્શન્સ આપણને આપેલા જ છે. જે વિદ્યાર્થીને વર્ગમાં કોઈ પસંદ ન કરતું હોય તેને ભાઈ એકલવાયો વિદ્યાર્થી કહેવાય. કેવો વિદ્યાર્થી કહેવાય ભાઈ? એકલવાયો વિદ્યાર્થી એને કહેવામાં આવે. એટલે યાદ રાખવું, જ્યારે શિક્ષક તરીકે તમે વર્ગમાં પ્રવેશ કરો ને ત્યારે આવા વિદ્યાર્થીઓને તમારે બધામાં ભેળવવા જોઈએ, મતલબ કે બધાને ભાઈ એક રાખવા જોઈએ. સત્યાવીસમો પ્રશ્ન છે, માનવ વિકાસનો કયો તબક્કો પરિવર્તનનો તબક્કો ગણાય છે? ભાઈ, માનવ વિકાસ એટલે કે આપણા મનુષ્યની વાત છે, મનુષ્યના જન્મથી લઈને એની મૃત્યુ સુધીની વાત છે. માનવ વિકાસનો કયો તબક્કો પરિવર્તનનો તબક્કો ગણાય છે? તો ભાઈ તરુણાવસ્થા. આ તરુણાવસ્થા એવી છે વાલા મિત્રો કે જેમાં ક્યાંક ને ક્યાંક પરિવર્તન જોવા મળે છે. શારીરિક પરિવર્તનો તો વધારે જ જોવા મળે છે, એટલે તરુણાવસ્થા એ પરિવર્તનનો સમયગાળો, પરિવર્તનનો તબક્કો તરીકે પણ ઓળખાય છે. યાદ રાખતા જજો. અઠ્યાવીસમો પ્રશ્ન, વ્યક્તિના શારીરિક અને માનસિક ફેરફારોના સંયોજનથી પ્રાપ્ત થતી ક્ષમતાને શું કહેવાય છે? વાલા મિત્રો, ફરીવાર, વ્યક્તિનો જો શારીરિક વિકાસ, માનસિક, શારીરિક ફેરફાર થાય અને માનસિક ફેરફાર થાય અને આ બંનેના સંયોજનથી પ્રાપ્ત થતી ક્ષમતાને શું કહેવાય? તો એને ડેવલપમેન્ટ કહેવાય, એટલે કે વિકાસ કહે છે. શું કહેવામાં આવે છે ભાઈ? વિકાસ કહે છે. ખાસ યાદ રાખતા જજો ભાઈ, વિકાસ કહેવામાં આવે છે. બરાબર, પૂછાઈ ગયેલા પ્રશ્નો છે આ બધાય. ભવિષ્યમાં આવનારી કોઈ પણ TET TAT હોય અથવા તો ટેટ હોય, બરાબર, એમાં ક્યાંક ને ક્યાંક આવા પ્રશ્નો તમને જોવા મળશે. વિડીયો ગમે તો એક લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. સ્ક્રીન ઉપર તમને એક નંબર બતાવશે, આ નંબર ઉપર તમે માત્ર ને માત્ર વોટ્સઅપ કરી શકો છો અને જ્યાં તમને આઈએમપી મટીરિયલ પણ મળી જશે. ખાસ યાદ રાખતા જજો ભાઈ. ચાલો આગળ વધીએ વાલા મિત્રો.
વિકાસની પ્રક્રિયા માટે નીચેનામાંથી કઈ બાબત તમે સ્વીકારશો? જો પ્રશ્નો આવા જ પૂછાશે ભાઈ, બરોબર? લોજિકલી, બરાબર, તમારે આમ સમજવા રેખા. વિકાસની પ્રક્રિયા માટે નીચેનામાંથી કઈ બાબતને તમે સ્વીકારશો? તો સરળ, સંકુલ, ઝડપી અને એક પણ નહીં, આવા ઓપ્શન આપેલા છે. તો આમાં મિત્રો, આમાં તમારો સાચો જવાબ શું આવી શકે? સંકુલ. સાચો જવાબ શું બનશે વાલા મિત્રો? સંકુલ એ સાચો જવાબ તમારી સમક્ષ આવે છે. આગળ વધીએ વાલા મિત્રો. માનવ વિકાસના તબક્કાઓનો અભ્યાસ મનોવિજ્ઞાનની કઈ શાખા અંતર્ગત કરવામાં આવ્યો છે? આમ તો મનોવિજ્ઞાનની ઘણી બધી શાખાઓ છે અને અહીંયા વાત છે ભાઈ માનવ વિકાસની, મનુષ્યના શારીરિક અને માનસિક વિકાસ સાથે સંકળાયેલી વાત. એટલે માનવ વિકાસનો એવો તબક્કો કે જે મનોવિજ્ઞાનની એક શાખા અંતર્ગત આવે છે. તો આમાં મિત્રો સાચો જવાબ, ત્રીસમા પ્રશ્નમાં સાચો જવાબ આવે છે બી ઓપ્શન, એટલે કે વિકાસલક્ષી મનોવિજ્ઞાન, ડેવલપમેન્ટ થિયરી, બરોબર? ડેવલપમેન્ટ થિયરી બેઝ સાયકોલોજી જેને કહેવામાં આવે છે, વિકાસલક્ષી મનોવિજ્ઞાન. ખાસ યાદ રાખજો ભાઈ, કારણ કે કારણ કે મનુષ્યના વિકાસની વાત છે, મનુષ્યના વિકાસ સાથે સંકળાયેલી ચર્ચા વિચારણા છે એટલા માટે. આગળ વધીએ. પ્રોગાંડાવસ્થાને પ્રોગાંડાવસ્થાને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો મિત્રો, પ્રોગાંડા અવસ્થાને અન્ય બે નામ છે ભાઈ, એટલે કે કુમારાવસ્થા અને તરુણાવસ્થા. એટલે કે D option is a right answer in this question. પ્રગાંડાવસ્થાને અન્ય કયા નામથી ઓળખવામાં આવે? તો કુમારાવસ્થા, બરાબર, અને તરુણાવસ્થા આ સાચો જવાબ બને છે. ખાસ યાદ રાખતા જજો ભાઈ, પ્રોગંડા અવસ્થાના બે નામ તમને આપી દીધા છે, કુમારાવસ્થા અને તરુણાવસ્થા. આગળ વધીએ વાલા મિત્રો. તરુણ અને તરુણી એટલે કે છોકરો અને છોકરી પૈકી શારીરિક વિકાસની દ્રષ્ટિએ કોણ વહેલું પરિપક્વ બને છે? તો ભાઈ જો, તરુણ અને તરુણી એટલે કે છોકરો અને છોકરી પૈકી શારીરિક વિકાસની દ્રષ્ટિએ તમે જુઓ ને તો તરુણી, બરાબર, તરુણી વધારે ભાઈ વધારે પરિપક્વ બને છે. જેમ કે એનો અવાજ તીણો હોવો, બરાબર. ત્યારબાદ તમે જુઓ છો કે અમને સ્તનની વાત આવે તો આ બધી વસ્તુઓમાં વિકાસ જોવા મળે. એટલે તરુણ અને તરુણી પૈકી શારીરિક વિકાસની દ્રષ્ટિએ કોણ વહેલું પરિપક્વ બને છે? તો તરુણી પરિપક્વ બને છે. ખાસ યાદ રાખતા જજો ભાઈ, આવા પ્રશ્નો આવનારી TET TAT અથવા તો ટાટમાં જોવા તમને મળશે, મળશે ને મળશે. આગળ વધીએ ભાઈ, તેત્રીસમો પ્રશ્ન છે, માનવ વિકાસમાં મુખ્ય તબક્કાઓ પૈકી અંતિમ તબક્કો કયો છે?
તો તમે જોવો છો ભાઈ કે ઓપ્શન્સ તમને આપેલા છે પ્રૌઢાવસ્થા, યુવા અવસ્થા, પ્રૌઢાવસ્થા અને વૃદ્ધાવસ્થા. આમાં માનવ વિકાસનો અંતિમ તબક્કો તમને પૂછ્યો છે, તેત્રીસમો પ્રશ્ન છે. તો જવાબ નાના બાળકને પણ હવે તો ખબર પડતી હોય કે ભાઈ માનવ વિકાસમાં મુખ્ય તબક્કાઓ પૈકી અંતિમ મુખ્ય તબક્કો કયો છે? તો આનો જવાબ તમારે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને મને કહેવાનું રહેશે. આગળ વધીએ. વ્યક્તિ અવરોધોને કારણે લક્ષ્ય પ્રાપ્તિ સુધી પહોંચી શકતા નથી, તેને શું કહેવાય? મિત્રો જો આ સમજવા રેખું છે ભાઈ, બરોબર? વ્યક્તિઓ અવરોધોને કારણે પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરી શકતા નથી, પોતાના લક્ષ્ય સુધી પહોંચી શકતા નથી, એને શું કહેવાય? તો એને વૈફલ્ય કહેવાય. શું કહેવાય ભાઈ? વૈફલ્ય, બરોબર? જેને આપણે અસફળ કહીએ છીએ, અસફળતા, બરોબર? પણ એને મનોવિજ્ઞાનની ભાષામાં વૈફલ્ય કહે છે. વ્યક્તિઓ અવરોધોના કારણે પોતાના લક્ષ્ય સુધી પહોંચી શકતા નથી, એને વૈફલ્ય કહે છે. આગળ વધીએ. પાંત્રીસમો પ્રશ્ન આપણી સમક્ષ છે. વ્યક્તિ જ્યારે વધારે પ્રમાણમાં બચાવ પ્રયુક્તિનો ઉપયોગ કરે ત્યારે કેવી પરિસ્થિતિ ઉદ્ભવે છે? બચાવ પ્રવૃત્તિ એટલે તમે જાણો છો ભાઈ કે કોઈ વિદ્યાર્થી દ્વારા કંઈક કામ કરવામાં ન આવ્યું હોય અને બહાનું કાઢવામાં આવે, જેને આપણે એમ કહીએ કે ભાઈ તું ખોટા બહાના કાઢમાં, તો એ બહાના કાઢવાની રીત આપણી દેશી ભાષામાં વાત કરીએ તો. પણ અહીંયા પ્રશ્ન કંઈક અલગ છે એટલે આપણે એને સમજવું જોઈએ ભાઈ કે વ્યક્તિ જ્યારે વધારે પ્રમાણમાં બચાવ પ્રયુક્તિઓનો ઉપયોગ કરે ને ત્યારે કેવી પરિસ્થિતિ ઉદ્ભવે છે ભાઈ, બરોબર? તો આમાં મિત્રો સાચો જવાબ આવે છે વાસ્તવિકતા સાથેનો સંપર્ક તૂટે છે ભાઈ. વાસ્તવિકતા સાથેનો સંપર્ક તૂટી જાય છે ભાઈ. ઓલું કહેવાય છે ને, એક સત્યને એક જૂઠને છુપાવવા માટે સો જૂઠ બોલવા પડે, બરોબર? એક ખોટી બોલેલી વાતને છુપાવવા માટે તમારે બીજા સો એક જેટલા ખોટા વાક્યો બોલવા પડે, એની જેવું છે. એટલે વાસ્તવિકતા સાથે એનો સંપર્ક હંમેશના માટે તૂટી જાય છે. એટલે બહુ બચાવ પ્રયુક્તિનો ઉપયોગ કરવો નહીં, ખાસ યાદ રાખજો ભાઈ. આગળ વધીએ. યૌક્તિકીકરણ એટલે શું? યૌક્તિકીકરણ એટલે શું વાલા મિત્રો? Options here be provided to you. પોતાના વર્તનનું તર્કયુક્તિ કારણ આપી ઉચિત ઠેરવવું એને યૌક્તિકીકરણ કહેવામાં આવે. કે ભાઈ હું જ સાચો છું, આ કાયદા મુજબ જાઓ અથવા આ રીતે તમે જુઓ તો હું સાચો છું, આને યૌક્તિકીકરણ કહેવામાં આવે. એટલે પોતાના વર્તનનું, બરાબર, પોતાના વર્તનનું તર્કપૂર્વક, તર્કયુક્તિ કારણ આપી ઉચિત ઠેરવવું, હું જ સાચો છું એવું ઉચિત ઠેરવવાની વાત અહીંયા જોવા મળે છે. આગળ વધીએ.
નીચેનામાંથી યૌક્તિકીકરણના મુખ્ય પ્રકારો પૈકી કયો પ્રકાર વ્યક્તિના અહમને ટકાવી રાખવા માટે ઉપયોગી છે? તો અહમને ટકાવી રાખવાની વાત છે ભાઈ. એવો કયો પ્રકાર છે કે જે પોતાના અહમને ટકાવી રાખે? જેમ કે મીઠા લીંબુ, બલીનો બકરો, ખાટી દ્રાક્ષ, બરોબર? આ બધા અહીંયા સાચા જવાબ તરીકે ઠહેરે છે, બરોબર? બધા સાચા જવાબ છે. નીચેનામાંથી યૌક્તિકીકરણના મુખ્ય પ્રકારો પૈકી કયો પ્રકાર વ્યક્તિના અહમને ટકાવી રાખવા માટે ઉપયોગી છે? તો મીઠા લીંબુ, બલીનો બકરો, ખાટી દ્રાક્ષ અને આપેલ તમામ. આગળ વધીએ. વ્યક્તિ સાધારણ કક્ષાની બાબત હોવા છતાં તે ઊંચી કક્ષાની બાબત છે એવું કંઈ યૌક્તિકીકરણ પ્રયુક્તિ અંતર્ગત દર્શાવવામાં આવે છે. સાધારણ નાની એવી બાબત હોય, બરાબર, અને એને મોટું સ્વરૂપ આપી દેવામાં આવે. સાધારણ એવી બાબત હોય અને મોટું સ્વરૂપ આપી દેવામાં આવે, તો મિત્રો આ જે ઘટના છે એને કયા અંતર્ગત દર્શાવાય? ઓપ્શન્સ તમને આપેલા જ છે. આડત્રીસમો પ્રશ્ન છે. તો મિત્રો આમાં સાચો જવાબ આવે છે ભાઈ મીઠા લીંબુ, બરાબર? મીઠા લીંબુ એ સાચો જવાબ અહીં બને છે. વ્યક્તિ કલ્પનાના તરંગોમાં ખોવાઈ જાય તેવી સ્થિતિને શું કહેવાય? તો ભાઈ વ્યક્તિ કલ્પનાના તરંગોમાં ખોવાઈ જાય એટલે દીવા સ્વપ્ન કહેવાય, બરાબર? દીવા સ્વપ્ન કહેવાય ભાઈ. કલ્પનાઓના ઘોડાઓને દોડાવે, બરોબર, એ દીવા સ્વપ્ન, બરાબર? વ્યક્તિ કલ્પનાની તરંગોમાં ખોવાઈ જાય છે અને દીવા સ્વપ્ન કહેવાય છે. ખાસ યાદ રાખજો. આગળ વધીએ. વ્યક્તિનો અન્ય સંસ્થા, વ્યક્તિ કે વિચાર સાથેનો એકાત્મક ભાવ એટલે શું? એકતાની વાત છે, એકાત્મક ભાવની વાત છે, તો એને તાદાત્મય કહેવાય. શું કહેવાય ભાઈ? તાદાત્મય. વ્યક્તિનો અન્ય સંસ્થા, વ્યક્તિ કે વિચાર સાથેનો એકાત્મક ભાવ એટલે શું? તાદાત્મય, બરાબર? આગળ વધીએ. નીચેનામાંથી લિગ્નેન દ્વારા પ્રસ્તુત શૈક્ષણિક મનોવિજ્ઞાનના ક્ષેત્રોના ત્રણ વિભાગો કયા કયા છે? તો ઓપ્શન્સ તમને અહીંયા આપેલા છે, એમાંથી ડી ઓપ્શન અધ્યેયતા, અધ્યયન પ્રક્રિયા, અધ્યયન પરિસ્થિતિ, આ ત્રણ સાચા જવાબ અહીં ઠરે છે, જે લિગ્રેન દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલા શૈક્ષણિક મનોવિજ્ઞાનના ક્ષેત્ર કહેવાય. આગળ વધીએ. બેતાલીસમો પ્રશ્ન છે. શૈક્ષણિક મનોવિજ્ઞાન વ્યક્તિના જન્મથી માંડીને વૃદ્ધાવસ્થા સુધીના શૈક્ષણિક અનુભવોનું વર્ણન કરે છે અને સમજાવે છે. પ્રસ્તુત વ્યાખ્યા કયા મનોવૈજ્ઞાનિકે આપેલી છે? તો મિત્રો ક્રો એન્ડ ક્રો, બરાબર? ક્રો એન્ડ ક્રો દ્વારા આપવામાં આવેલી આ વાત છે ભાઈ. શૈક્ષણિક મનોવિજ્ઞાન વ્યક્તિના જન્મથી માંડીને વૃદ્ધાવસ્થા ભાઈ, બરોબર, વૃદ્ધ થઈ જાય ત્યાં સુધીના શૈક્ષણિક અનુભવોનું વર્ણન કરે છે અને સમજાવે છે. યાદ રાખતા જજો ભાઈ. આગળ વધીએ, તેતાલીસમો પ્રશ્ન એ આપણે પહોંચી ગયા. નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ માટે શિક્ષકને સામાજિકતા મિતિનું શિક્ષણ ઉપયોગી બને છે? બરાબર, ઓપ્શન્સ તમને આપેલા છે. આમાં આપેલું છે એ ઓપ્શન, જૂથ પ્રવૃત્તિ માટે નેતા નિર્ધારિત કરવા માટે, વિદ્યાર્થીઓની માનસિકતા જાણવા માટે, અધ્યાપન પદ્ધતિમાં માર્ગદર્શન આપવા માટે. તો સામાજિકતા મિતિમાં એ ઓપ્શન અને બી ઓપ્શન સાચા ઠરે છે. જૂથ પ્રવૃત્તિ માટે નેતા નિર્ધારિત કરવા માટે, વિદ્યાર્થીઓની માનસિકતા જાણવા માટે સામાજિકતા મિતિનું શિક્ષણ ઉપયોગી સાબિત થતું જોવા મળે છે. ચુમ્માલીસમો પ્રશ્ન આવી ગયો છે. રખડપટ્ટીની સમસ્યા માટે નીચેનામાંથી કઈ બાબત અસર કરે છે? ભાઈ, રખડપટ્ટી શું કામ કરતા હોય વિદ્યાર્થીઓ? તો એમાં જે સાચો જવાબ આવે છે ને એ સાચો જવાબ છે એ ઓપ્શન, શાળાનું વાતાવરણ બંધિયાર અને જડ હોય ને ત્યારે વિદ્યાર્થીઓને એમ થાય કે ભાઈ કાંઈ જવાનું થતું ના, બરોબર, રખડપટ્ટી કરવા વહી જવાનું થાય છે. એટલે આવી પરિસ્થિતિની વાત અહીંયા તમને પ્રસ્તુત કરેલી જોવા મળે છે. રખડપટ્ટીની સમસ્યા જોવા માટેના ઓપ્શન તમને ઘણા બધા આપ્યા છે, એક સરખા જ લાગે, પણ અહીંયા ઓપ્શન એ એ સાચો જવાબ બને છે. પિસ્તાલીસમો, વર્ગમાં ચોરીની સમસ્યાને હલ કરવા માટે તમે શું કરશો? તો ભાઈ, વર્ગમાં ચોરીની સમસ્યાને હલ કરવા માટે તમે શું કરશો? પિસ્તાલીસમો પ્રશ્ન છે. વિદ્યાર્થીઓને ખરાબ સંગતથી છોડાવવું, બરાબર, એટલે કે જો તમે ઓપ્શન જુઓ, વિદ્યાર્થીને શિક્ષણનું મહત્વ સમજાવવું, વિદ્યાર્થીને ખરાબ સંગતથી છોડાવવો, વિદ્યાર્થીને વિકાસ ચોક્કસ સ્તરેની અનુસરવા કહેવું, વિદ્યાર્થીને કડક શબ્દોમાં સૂચના કે ઠપકો આપવો. નહીં, આવું ન કરી શકાય. એટલે કે બી ઓપ્શન સાચો જવાબ આવે છે. ચોરીને લૂંટ રોકવા માટે, બરાબર, વિદ્યાર્થીને ખરાબ સંગતથી છોડાવવાનો પ્રયત્ન કરવાનો, દૂર રાખવાનો પ્રયત્ન કરવાનો. રે ન રે તો પછી વિદ્યાર્થી ઉપર આધારિત હોય, પણ આપણે આપણા પ્રયત્નો શરૂ રાખવાના ભાઈ. આગળ વધીએ, છેતાલીસમો પ્રશ્ન, તરુણોની દાદાગીરીની વર્તન સમસ્યા દૂર કરવા શિક્ષક તરીકે તમે કઈ પ્રવૃત્તિ કરશો? તરુણો ભાઈ દાદાગીરી કરતા હોય, બરાબર, અને આવા જે વિદ્યાર્થીઓ હોય ને એને લડાયક પ્રવૃત્તિને રમત ગમત તરફ વાળી દેવી ભાઈ, અથવા તો એને કેપ્ટન બનાવી દેવા, બરાબર, લડાયક પ્રવૃત્તિને રમત ગમત તરફ વાળવી, આ સાચો જવાબ બને છે.
છેતાલીસ, નીચેનામાંથી પ્રયોગ પદ્ધતિની મર્યાદા કઈ છે? તો ભાઈ, નીચેનામાંથી પ્રયોગ પદ્ધતિની મર્યાદા સી ઓપ્શન, બે સમકક્ષ બે સમકક્ષ જૂથોની રચના કરવી કઠિન છે. આ પ્રયોગ પદ્ધતિની મર્યાદા છે ભાઈ, ખાસ યાદ રાખજો. આમાં સી ઓપ્શન સાચો જવાબ ઠરે છે. નીચેનામાંથી કઈ બાબત તરુણોની તરુણોના લક્ષણનું નિર્દેશન કરે છે? ફોર્ટી એટ, અડતાલીસમો પ્રશ્ન છે ભાઈ, બરાબર? તો અડતાલીસમાં પ્રશ્નમાં જવાબ આવે છે એક પણ નહીં, બરાબર? એક પણ નહીં, આ સાચો જવાબ અહીં ઠરે છે. તરુણોના લક્ષણનું નિદર્શન કરે છે કોણ? તો ઓપ્શન્સ તમને આપે છે, વૈજ્ઞાનિક વિશ્વ સાથે સુસંવાદી મૂલ્યો કેળવવા જોઈએ, વ્યક્તિના વર્તનનું પ્રેરક બળ છે. ખોટું છે બધું, એટલે એક પણ નહીં સાચો જવાબ આવશે. ઓગણપચાસમો પ્રશ્ન, શૈક્ષણિક મનોવિજ્ઞાનનું સ્વરૂપ સ્પષ્ટ કરતી બાબત નીચેનામાંથી કઈ છે? તો શૈક્ષણિક મનોવિજ્ઞાન અન્વેષણાત્મક વિજ્ઞાન છે, એટલે કે ઓપ્શન એ સાચો ઠરે છે. મનોવિજ્ઞાનના સામાન્ય સિદ્ધાંતો ઉપયોગમાં લેવાય છે. નહીં મિત્રો, આ ઓપ્શન નો આવે, આ ઓપ્શન નો આવે, એટલે ઓપ્શન એ જ તમારો સાચો અહીંયા બને છે. ફોર્ટી નાઇનમાં તમારો સાચો ઓપ્શન એ જ સાબિત થાય છે. શૈક્ષણિક મનોવિજ્ઞાન એ અન્વેષણાત્મક મનોવિજ્ઞાન છે, બરાબર? ખાસ યાદ રાખજો. પચાસમો પ્રશ્ન અને લાસ્ટ, તરુણોના સામાજિક વિકાસલક્ષી શાળાકીય કાર્યક્રમ અંતર્ગત તમે નીચેનામાંથી શું કરશો? ઓપ્શન્સ આપણને ઘણા બધા આપ્યા છે, બરાબર? નાગરિક શાસ્ત્રનું માત્ર સૈદ્ધાંતિક જ્ઞાન આપવાના બદલે વ્યવહારિક જ્ઞાન આપવું, આ સાચું છે. જાતીય શિક્ષણ આપવું ભાઈ, જાતિ એટલે કે સ્ત્રી પુરુષીય શિક્ષણ આપવું, નૃત્ય, નાટક અને કલાની તાલીમ આપવી, આ પણ સાચું છે. અને આપેલા તમામ, બરાબર? તો આ બધાય સાચા ઓપ્શન છે, એટલે કે D option is a right answer in this question. Video ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો, બરાબર? TET TAT અથવા તો પીટીસી બીએડ કરેલા વિદ્યાર્થી સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડજો, બરોબર? અને કાંઈ પણ મુશ્કેલી હોય તો તમે સ્ક્રીન ઉપર બતાતા નંબર, બરાબર, સ્ક્રીન ઉપર બતાતા નંબર ઉપર તમે મને વોટ્સઅપ કરી શકો છો. ફરી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.